એ સાહેબ,
હું છું પાછું?
જોની અમાર બકરી ખોવાઈ ગઈ.
પાછી તમારી બકરી ખોવાઈ ગઈ?
તઈ ઓલી બકરી ખોવાણી ઈ તો ક્યાંય જડી તો નહીં જ, આ બીજી ખોવાઈ ગઈ. અમાર બકરી ક્યાં વહી જાય છે હું ખબર.
તમારા માં આ બીજી બકરી તમારી ખોવાઈ ગઈ.
તઈ હારી હતી ને એ જ બકરી ખોવાઈ ગઈ.
એ બહુ કરી તમારી. મારા મારા પોલીસ સ્ટેશનમાં આવું બનાવ બનતો જ નથી, કેમ તમારી બકરીઓ ખોવાઈ જાય છે?
તમારા જ પોલીસ સ્ટેશનમાં આવો બને બને કા બેન?
હા,
આ શું થાય તમને? આ તમારી હારે કોણ છે?
આ અમારી જેઠાણી છે.
એમ દેરાણી જેઠાણી છે.
તો તમારી બકરીનું તમે ધ્યાન રાખતા હોય તો તમારી બકરી કેમ ખોવાઈ જાય?
એ તો તો ઘડીક ખાય, હું છે ને જોતી આવું. બકરી ક્યાંક પોલીસ સ્ટેશનમાં નથી ને, જોતી આવું હો સાહેબ.
તમારી બકરી કે કેવી છે બકરી?
બકરી તો કાળી છે અમારે.
તમારી બકરી બહુ કરી, તમે બકરીને હાસવતા નહીં બહુ.
અરે સાહેબ, અમે બકરીને જીવની ગોણે હાંસવી, કેવું કેવું તો એને ખવડાવતી, ગામમાં જઈને સીભડા લાવતી, પાલક લાવતી. અરે કાજુ બદામ હોય ને તો હું કાજુ બદામ એ ખવડાવું. બકરીને ન જ નમું ખવડાવતા કા બેન?
તઈ અંદર તો ક્યાંય છે નહીં બકરી.
બકરી નથી?
નહીં.
અરે મારા પોલીસ સ્ટેશનમાં કોઈ દી આવો બનાવ બન્યો નથી, બકરી ખોવાય એવો.
આ બીજી વાર બની ગયો તો એમ કે છે મારા પોલીસ બને જ નહીં. હું અરે હું કેટલી હાચવતી કા નીરુ બેન?
તમારી બકરીને તમે હાસવતા નહીં હો.
તઈ પાંચસો ના કિલો ના તો કાજુ બદામ ના પડીકા લાવતી.
કાજુ બદામ ખવડાવતા તમે?
હા, તો એ
દૂધ સારું આવે ને એટલે.
એટલે જ બકરી મને બહુ મીઠી લાગી હતી કાલે.
હું વિચાર કરો છો?
હું વિચાર કરું છું કે આ બકરી કોણ લઈ જતું હશે, નાલાયક હશે કોણ એમ.
કોને ખબર અમારે, કોને ખબર કોણ નાલાયક.
હવે લાયક હોય કે ના લાયક હોય અમને શું ખબર.
બકરી ગઈ ઈ ગઈ.
આ તમારી બકરી વારંવાર ખોતે ખોવાઈ જાય, તમે ઘરે પૂરી રાખો ને બકરીને.
બકરી તો અમારી ઘરે જ હોય, પણ સરવા થાય ને ત્યાંથી કોણ લઈ જતું હોય કોને ખબર. ક્યાં હશે મારી બકરી?
આ બે દિવસ જો ખાતાય નથી ને પીતાય નથી, આ હાલત છે બકરી વાળા.
કાજુ દબાઈ બે દીધી એમનેમ ભર્યા છે. કા બેન?
તમે બકરીને કાજુ બદામ ખવડાવતા?
ઓ
હા,
સાહેબ, આ તમાર ફાંદ બહુ નીકળી છે.
ક્યાં? ના રે ના, હું નથી.
મને કઈક તમારે અમાર બકરી તમે નથી ખાઈ ગયા ને ક્યાંક
હું તમે વાત કરો છો, રામ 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 રામ, હું એવું કઈ ખાતો નથી બકરી બકરી એવું.
લાગે છે એમ. કા બેન?
હવે એક કામ કરો, હું ગોતું છું તમારી બકરી, બરોબર? તમે શાંતિથી ઘરે વૈયા જાઓ અત્યારે, હું તમારી બકરી ગમે નથી છે ને ગોતી લાવું છું.
પણ ઘરે આવવાની તો ના પાડે મને, તેમ કે જ્યાં સુધી મારી બકરી નહીં મળે ત્યાં સુધી ઘરે નહીં આવું.
સાના રહી જાઓ તમે છે ને મુજામાં, હું તમે મુજામાં હું બેઠો છું, તમારી બકરીને ગમે નથી ગોતી લાવીશ.
ક્યાં રહ્યો?
આ તમારી બીજી બકરી ખોવાની,
મને એમ લાગે છે મારે હવે બકરી મારી ન મળી તો મારે તમારા માં કેસ કરી દેવો છે.
મારી માથે હું કામ કેસ કરી દેવો?
કે આ પોલીસ સ્ટેશન માંથી જ મારી બકરીઓ ખોવાય છે.
તે પોલીસ સ્ટેશનની બાજુમાં તમે બકરી સારો છો,
અમારા ઘરના અન મારા ઘરના તમારા પોલીસ સ્ટેશન ની વાંહે ખેતર છે, ત્યાં સારવા લાવ્યા હતા બે દી પેલા. કા બેન?
હા,
ત્યાંથી જ ખોવાઈ ગઈ.
ત્યાંથી જ વહી ગઈ.
હવે તમે ન્યા નો સારવા આવતા, બીજી ક્યાંક વૈયા જાઓ.
મને લાગે બેન આજ ખાઈ ગયા છે, તમને કેમ લાગે?
ના ના, રામ રામ નું નામ લે છે, થોડા ખાઈએ.
એવો તમે મારી માથે આરોપ કરો. રામ રામ રામ. હું બકરી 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 કઈ ખાતો નથી.
કટા રહ્યો.
બકરી પણ બહુ મીઠી હતી હો.
જો જો રામ રામ નામ લે છે, રામ નામ.
જો એવું બકરી બકરી એવું હું કઈ નથી ખાતો. તમારી બકરી ક્યાં વહી જાય છે મને શું ખબર હોય?
મારી સારી મારી બકરી બકાલા વાળા કેતા હતા બેન બે દીધી કેમ કઈ બકાલ નથી લઈ જતા, ડોડા ને ચીબડા ને કેમ કઈ નથી લઈ જતા કા બેન?
કે તમે એવું ખવડાવો છો બકરીને? તો પણ ઘરે રખાય, સારવા ન જવાય.
તઈ એ મારા ઘરવાળાને કઈ ખબર પડે નહીં ને એટલે ઓલી બકરી ટોળામાં એને લેતા ગયા કે આને હું સારી નાખું.
એમ કરવાના થોડા કાંટા ઓછા છે.
તમારા ઘરવાળાના આટા જ નથી અસોડા. એને તમે છે ને તમારે
મારા ઘરવાળાને બિચારાના આટા ઓછા નથી, એ ખાલી ઢીલા છે કા બેન?
કઈ
અહીંયા હું તમારી બકરી વારે વારે ખોવાય છે, ઘરે બાંધીને રાખો ને, હવે સારવા ન જતા. હવે હું તમારો કેસ લખી નાખું છું ને, ગમે એને બકરી ગોતી દે, બરોબર? હવે ધ્યાન રાખજો તમે પણ એવું ખવડાવો સારું સારું, એટલે માણસોને પછી બકરી ગમી જાય ને. સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના રહી જાઓ, તમારી બકરી ગોતી દઈશું.
જતા રહ્યો.
તમે એવું ન ખવડાવે, ખડ ને બડ ને ખાવા દેવાય. પછી શું થાય, માણસો ધ્યાનમાં આવી જાય એટલે ક્યાંક ખાઈ જતા હોય કોઈ.
જો બેન આજ ખાઈ ગયા છે, આને ધ્યાનમાં આવે છે.
એટલે હું ખાઈ ગયો એમ નથી કેતો, કોક ખાઈ જતા હોય એમ કહું.
કોક તો કોણ ખાય? તમારા પોલીસ સ્ટેશન માંથી કોક ઉપાડી ગયું છે મને એવું લાગે છે કા બેન?
હમ.
હવે તમે ચિંતા કરો જાઓ, એ તમારી બકરી આવી જાય, ગોતી આવશું ક્યાંકથી.
બકરી મારી નો આવે ને એટલે તમારી માં કેસ કરવાની સૌ.
એ તો નોય ચડે, કોક ખાઈ ગયું હોય તો હું શું કરું?
તો હું તમારા ઘરના ને એમ કે આ મારી હારે છે ને તમારા પાસે પાસે આવ્યા કરે છે એમ.
તારે સાહેબ ને ઘરનું ઘર મંગાવવું છે બેન?
તો હું તો કેસ લખું.
એવું તમે લઈ દેહો.
હા, હું લઈ દઈ ક્યાંકથી દુબળી પાકડી.
ના ના, મારી બકરી જેવી બકરી આવી બિચારી મારી બકરી.
પણ તમે એને સારું સારું ખવડાવો તો માણસો લઈ જ જાય ને. હવે એવું ન ખવડાવે.
હારું હારું, એટલે અમે એને નાની થી મોટી કરી કા બેન, ગધેડી કેવી દોડતી કા આખા ફળિયામાં
હા, તઈ થોડી થોડી
પણ તમે કહો કે હું એને સીપડા દોડા ખવડાવું તો માણસ ખરી હોતી ખાઈ જાય. અમુક એવા માણસો હોય ને એને ધ્યાનમાં હોય.
રે, આખા ફળિયામાં મારી ગધોડી દોડતી હોય કા.
તઈ
કાંઈ વાંધો નહીં, હાલો તો તમે પછી આવો, જાઓ.
ના, આમાં જાવું ને બકરી પેલા તમારા ઓલા વવાલદાર ને કયો બધા બકરી ગોતવા જાવ, પછી અમે જાય.
હા, તો અમે બકરી ગોતવા જઈએ છીએ.
કેટલા વાગે આવશો ગોતી?
હે, બકરી તો એનું કઈ નક્કી ન હોય કેટલા વાગે ગોતીને આવી.
કેટલા વાગે ગોતી આવ? શું કરવું બેન?
તો ઓલી બકરી ગોતતા ગોતતા તો વરદી તો કાઢી નાખ્યો. આ બકરીમાં મને લાગે બે વરસ કાઢી નાખ્યો.
અને સાહેબ એને બે ત્રણ દીથા ખાધું નથી, કાંક નાસ્તા પાણી, કાંક ચા.
સાના રહી જાઓ તમે, સાના રહી જાઓ. હું હું તમારી બકરી ગોતી દે ગમે નથી, નહીં હોય તો કોકની બીજી લાવીને દઈ દે તમને દુબળી પાકડી.
જતા રહ્યો. બેન નાસ્તા શું મંગાવું?
નાસ્તા સમોસા ને ચા મંગાવી. અને બે દિવસ સાહેબ ખાધું નથી.
કે હું નાસ્તો મંગાવી દઉં?
નાસ્તા શું મંગાવું બેન?
સમોસા ને ચા મંગાવી.
સમોસા ચા રહી જાઓ, સાના રહી જાઓ. હાલો, હું સમોસા ચા મંગાવું, બેહો. હાલો તમે આમે સમોસા ચા ખાઈને.